હેલો દોસ્તો, આજે સન્ડે અને સન્ડે એટલે સુરતની પ્રજા આ ખાઉધરી પ્રજા છે, કાં બહાર જમતી હોય છે ને કાં ઘરે કંઈ ને કંઈ બનતું હોય છે. તો આજે બહાર જમવા નથી જવાનું, કારણ કે લગ્ન સિઝન હજી 35 છે ને બહુ બહારનું ખાધું છે, મસાલાવાળું, તેલવાળું. પણ છોકરાઓની ફરમાઈશ તો સન્ડે હોય જ. તો આજે હું બનાવું છું રગડા પાણીપુરી અને ભેળપુરી ને એવું બધું. તો ચલો મસ્ત મજાના બે બ્લોગ બનાવી નાખું, એક ખજૂર આમલીની ચટણીનો અને એક રગડા પાણીપુરીનો. હાલો એ નરેશ, વટાણા ફોલાવો. તો જુઓ દોસ્તો, પહેલાં હું બનાવું છું ખજૂર આમલીની ચટણી, બરાબર? જો કે એ બધાના ઘરમાં બનતી જ હોય, પણ અલગ અલગ સ્ટાઇલથી બનતી હોય. હું કેવી રીતે બનાવું છું એ તમને શીખવું છું. ઘણા લોકો ટામેટાની બનાવે ને કાચી કેરી જે સુકવવી હોય એની બનાવે, પણ અમારી ઘરે મોટા ભાગે ખજૂર આમલીની બને, કારણ કે એમાં પછી ખજૂર હોય એટલે ગોળ ન એડ કરવો પડે. અને આમલીની ચટણી બધા એમ કે નડે, પણ નડે ત્યારે જ્યારે તમે એને પાકવા ન દો. ચટણી પકાવો ને ત્યારે એને બહુ ઉકળવા દેવાની. ગોળ નાખીને બનાવો તોય ભલે અને આમલીની અંદર ખજૂર નાખીને બનાવો તોય ભલે. ખજૂર ઘરમાં બહુ બધો પડ્યો, તો તમને કોણે ડાયા કર્યા હતા ઠળિયા વગરનો લાવવાનું?
લાવવો જ પડે ને, નકર આ ઠળિયા વાળા લો, ઠળિયા મારે કાઢવા ને પાછા અડધી કલાક એમાં કાઢવી મારે.
ઓહો, તમારે ક્યાં જવાનું તું?
જવાનું સહન તો કરવાની ને તને.
તો લગ્ન જ ન કરે. જુઓ, આ છે ઠળિયા વગરનો ખજૂર, જેને હું આમલીની સાથે બાફી લઉં છું મીઠું નાખીને, બરાબર? ચટણી ભલે વધારે થાય, ઓલા ભાઈ તો ભેળ બનાવી બનાવીને ખાઈ જ છે. બરાબર છે તો સારું, રોયલમાં થાય અને બનાવી જ નાખું.
કાંઈ ડ્રાયફ્રૂટની દુકાન છે ને એબીસી સર્કલની આ બાજુ.
છે. ખજૂર વધુ નાખવાનું છે અને આમલી ઓછી. આમલીમાં તે આમલીના ઓલા આંબલિયા ને બધું હોય જ કચરું, એટલે થોડીક વ્યવસ્થિત સાફ કરીને નાખવાની, કારણ કે પછી બ્લેન્ડર મારીને સીધી એને ગાળવાની જ રહી, છાવણામાં છાળવાની જ રહી. બ્લેન્ડરની અંદર ઠળિયા આવે ને તો બ્લેન્ડર ખરાબ થવા કરે, એટલે બને ત્યાં સુધી આમલીના ઠળિયા કાઢીને જ. એ સાફ જ છે.
કમ્પ્લીટ જ લાવ્યો જ બધું, મને ખબર હોય ને, નકર બધું મારે જ કરવું પડે.
તમને એવોર્ડ દેવું, બસ બસ, તમને એવોર્ડ દેવું.
એવોર્ડ નથી જોતો મારે ભાઈ.
આમ જો ગામડા ગામમાં બ્લોગ બનાવતા હોય, ખેતરમાં કામ કરતા હોય, એ તમારે જેમ વચ્ચે વચ્ચે બોલે છે. રવિવારે તમારે આવો જ જવાનો છે, યાદ રાખજો.
હવે અમારે કહી દે બપોર સુધી ચાલુ જ રાખજો શેઠ, ત્યાં જવું સારું.
હો, બહુ સારું હો. હાલો રેડી. એટલે આમલી ભલ પડી. આમલી ઓછી નાખવાની છે, ખજૂર વધુ નાખવાનું છે, એટલે ખાટી ન થાય, નકર ગોળ નાખવો પડે, પણ ખજૂર આમલીની ચટણી બનાવવાની છે. તો જુઓ, આની અંદર હું 1.5 ગ્લાસ પાણી નાખી અને હમણાં બાફવા મૂકી દઉં છું. હેલો દોસ્તો, તો જુઓ હું આમલી અને ખજૂર એની અંદર થોડુંક મીઠું નાખીને બાફવા મૂકી દઉં છું. પાણી બહુ વધારે ન નાખતા, કારણ કે 2 3 4 સીટી કરશો એટલે બફાઈ જાય, નહીં તો પાણી ઉભરાઈને બહાર આવશે. બરાબર.
તુજને લઈ જાઉં. તો ચાલો, આને 3-4 સીટી કરવાની છે, એ થઈ જાય ને પછી હું કેવી રીતે ચટણી બનાવું છું એ આખી રેસીપી બતાવું તમને. ચલો, હવે બનાવું છું ખજૂર આમલીની ચટણી. આ સરસ મજાનો ખજૂર બફાઈ ગયો છે. આમલીના ખજૂરની અંદર મેં મીઠું નાખીને બાફા મૂક્યું હતું, એની 3-4 સીટી કરી નાખી છે. અને હવે આપણે એમાં થોડુંક ઠંડુ પાણી એડ કરી અને બ્લેન્ડર મારી દઉં છું. બરાબર. બ્લેન્ડર એટલા માટે કે ચટણીને ગાળતી વખતે છાવણાની અંદર છાળવાની છે, સાળતી વખતે ઇઝીલી સળાઈ જાય એટલા માટે. બરાબર. બાકી બફાઈ ગયા પછી તમે બ્લેન્ડર ન મારો ને પાણી નાખતા નાખતા છાળો ને તોય હાલે, પણ છાળવામાં ઇઝી પડે એટલા માટે. અને બને ત્યાં સુધી આંબલીને ચોખ્ખી કરીને જ નાખવાની, આંબલીના આંબલિયા અને ખજૂરના ઠળિયા કાઢીને જ, નહીંતર બ્લેન્ડર પછી બિચારું કહે કે મને ક્યાં આમાં હાલ્યું. તમને મારા બ્લોગમાં કાઠિયાવાડી તળપદી ભાષાના બધાય ઓઠા ને ઉખાણા ને આવું બધું મળશે સાંભળવા, કારણ કે મૂળમાંથી માણસ પોતાની જાતને છુપાવી ન હોય કે એને જ માણસ કહેવાય, મારું એવું માનવું છે. કોઈને સારું લગાડવા માટે આપણે નથી બોલાવવાનું, તમને મનથી ગમે ને એવું જીવન જીવવાનું. ઘણા એમ કહેતા મોજમાં જીવો, પણ મોજમાં જીવી ન શકતા, ખાલી કહી શકતા હોય. આ ચટણી હું ચાળી નાખી છે, અમે મસ્ત મજાની બની જાય. બરાબર. તમારે લાભ લેવો છે?
ના ના, તું બનાવીને ભરે રેડી જ બને.
લો ને. ના ના, બહુ મજા આવશે, લ્યો ને.
તું બનાવી રેડી જ બને છે.
લ્યો લ્યો લ્યો.
તો કઈ નો આવડે એવું નથી, આવડે જ બધું.
એમ એ રીતે બીજી દેખાડો દેખાડો, લુક લાઈક દેખાડો મારો રગડો.
હા.
જો સરસ મજાનો ઉકળે છે.
આજ મને મારો ક્રિશ બહુ સાંભળે છે, બિચારાની ફેવરિટ વસ્તુ બને છે બધી.
આવે તો પાછું બનાવી દઈએ બીજું.
હમણાં વિડીયો બનાવી મોકલવો કે મસ્ત ફોટો પાડીને મોકલો હમણાં કે મમ્મી આ શું કર્યું. છોકરા હોસ્ટેલમાં રહેતા હોય અને ત્યાં બધું ફીકું ફીકું જમતા હોય અને ઘરે કંઈક નવીન બનતું હોય તો કેવું થાય માને. તો કે હું બનાવતી પહેલાં બહુ જ, પણ હમણાં ઓછું બનાવું છે, એનું કારણ કંઈક તો આ જ છે. મને મારો ક્રિશ હોસ્ટેલમાં હોય અને એ બિચારો
હમણાં આવવાનું જ છે ને, વેકેશન પડે તે.
તો એ લાગે કાપી. તો દોસ્તો, મેં આંબલી અને ખજૂર બે બ્લેન્ડર મારીને છાળી લીધું છે અને હવે હું એને પકાવું છું. આમલી ગોળની ખજૂર ચટણી બનાવો કે આમલી ખજૂરની બનાવો, ચટણીને બને ત્યાં સુધી 10થી 15 મિનિટ, વધી વધીને 20 મિનિટ સુધી ધીમા તાપે ઉકાળી દો, એટલે નડે નહીં. એમ કે મારા દાદી એવું કહેતા કે એને ઉકળવા દઈએ ને પાકવા દઈએ ને એટલે નડે નહીં. તો આની અંદર મેં નાખ્યો છે ગરમ મસાલો, મીઠું તો મેં બાફવામાં જ નાખ્યું હતું, અને ચટણી. બરાબર. હવે આને પાકવા દેવાનું છે ધીમા તાપે, 10થી 15 મિનિટ ચટણી ઉકળવા દેવાની છે, બરાબર. એટલે સરસ મજાની ઘાટી ને એવી થઈ જાય. ખજૂર નાખ્યો છે ચડિયાતો, એટલે આની અંદર ગોળ એડ કરવાનો નથી. છતાંય તમે ચાખીને તમને એવું લાગે કે ખાટી છે તો તમે થોડો ગોળ નાખી શકો. જુઓ કેવી સરસ બની છે, નહીં આછી નહીં ઘાટી. ઘણા લોકો આમલીની ચટણી કરે એમાં આરાનો લોટ નાખીને એને ઘાટી કરતા હોય છે, પણ ખજૂર મસ્ત એનો ઓપ્શન છે કે ખજૂર આમલીની કરી એટલે આછી ન થાય અને બહુ ઘાટી ન થાય. ઘાટી તો થાય, તમારે આછી કરવી હોય તો કરી શકો એમ. હવે આના 10થી 15 મિનિટ ઉકળવા દેવાની છે અને પછી નીચે ઉતારીને ધાણા નાખી દેવાના છે. જેને ઠંડી ભાવતી હોય એ ફ્રીજમાં મૂકીને, ઠારીને ફ્રીજમાં મૂકીને ઠંડી કરી શકે. ચટણીને 4થી 5 દિવસ, એક વીક સુધી કાંઈ નથી થતું, એને વધારે પકાવેલી હોય તો, બરાબર. પણ ફ્રીજમાં રહે તો કાંઈ નથી થતું, બહાર નહીં રહેવા દેવાનું. બાકી ચલો ચટણી તૈયાર. તમને બતાવી દઉં મેં આજ હું શું બનાવ્યું ને એનો પણ નાનો એવો સીન. ચલો મસ્ત મજાની ચટણી પાકી ગઈ છે, તો એના અંદર હું ધાણા ઉપર નાખી દઉં છું. થઈ ગઈ છે ને મસ્ત ઘાટી, અને ટેસ્ટ પણ કરી લીધો છે, સુપર ટેસ્ટ આવ્યો છે. એ તો હું તમને ન કરાવી શકું ને ટેસ્ટ તો. અને ધાણા તો મારા બધાયમાં હોય હો. ભાઈ ભાઈ, ચલો બની ગઈ આપણી ચટણી. અને આવી છે બધા પાણીપુરી, ભેળપુરી, રગડાપુરી બધું ખાવા, કારણ કે આ ફંદા કરવામાં છે મારા આજ બપોર થઈ ગયા છે. આનું કોઈ મને એવોર્ડ નથી આપવાનું. ચલો.